હાલ હાલ જલ્દી આમ જો, ખાસ કરીને એક છે ને 50,000 તને ભાડે લાયો ને ઈ એક ખબર ન પડવી જોઈએ હો.
એ હો, પણ જો મારો ટાઈમ પૂરો થાય છે ને પછી હું વહી જઈશ હો, પછી નહીં રોકાવ. હું કઈ તારી વહુ બહુ નથી,
હો પણ હો, ખાલી ઘરે મારા દેખાડવાનું છે.
હું તો ખાલી ભાડે જ આવીશ હો.
હો હો, હાલ હાલ જલ્દી ઘરે હાલ.
હાલો,
આ મારા ઘરનાના મનમાંથી વેમ કાઢવાનો છે કે મારા લગ્ન થઈ ગયા.
તમારા ઘર કિલ બાજુ છે?
હા
હાલો.
એ બા, હું તમને શું કહું, હવે મારા ક્યાંક લગ્ન કરાવો તો સારું હો.
શું પણ?
ગઈ ટોય થયો હું.
પણ બટા તારા મોટા ભાઈના થાય પછી તારું થાય.
ઈ ક્યાંય કરતો નથી, મારા ક્યાંક કરાવી નાખો ને.
પણ બટા ઈ હવે નોકરીએ ગયો, ઈ આવે પછી થાય.
ઈ ક્યાંય નહીં કરે બળે, મારા ક્યાંક કરાવો. અરે બાપ રે,
એ 10 દી થઈ ગયા, હમણાં થોડા દી આવશે પાછો.
જે
બા,
આ કોણ હે?
એ છે તમારી વહુ અને મારી વહુ અને તારી ભાભી.
કોણ છે?
તારી ભાભી છે કોણ છે એનો દીકરો ક્યાં થાય?
સાઠ લાયો.
એ તારે શું બધું કામ છે? અમે બે પ્રેમ કરતા હતા અને કોર્ટમાં લગ્ન કરી લીધા.
પ્રેમ કરતા એ કાકા, તારે મહિનો નથી થયો તું કામે જાય ને આ પ્રેમ ક્યાં થઈ ગયો તારે?
હા, થઈ ગયો ને મહિનામાં.
થઈ ગયા ને દીકરો ક્યાં થા બૂસ મારી જાય નહીં બધું.
આય, હું એવી નથી. શું
હા, એવી નથી, તું થોડોક માપમાં રે.
માપમાં ક્યાં જ રે કાકા? આ પણ શું છે કઈ કેતો ખરા,
એ હું છે ને આમની પત્ની સૌ હવે.
પણ ડાયરેક્ટ જ
એ
ડાયરેક્ટ નહીં, લગ્ન કર્યા છે કોરાટ.
હા, અને તમે કહેતા હતા ને કે લગ્ન કરી લે કરી લે, મેં કરી લીધા બસ.
જો બા, જો આને
એ બટા આને મેં કે આપણે નથી જોઈતી.
ભલે લાગે બૂસ મારીને જાય.
આને મારે શ્યાં મૂકવા તેવી? હવે તેના ઘરમાં જ રીકે, સમજી ગયા?
અને હવે છે ને તમે મારા બા કહેવાય.
હા
બા, હું શું કહું, હું જા વાળીએ.
શું? એ હારું જા બટા.
અને હું તમને શું કહું છું, હવે છે ને તમે ઉપાધિ ન કરતા. હવે હું આવી ગઈ છું ને, હવે ઘરનું બધું કામ હું કરીશ.
એ હો. એ બટા વહુ લાવ્યો છું તો કાંઈ નહીં, હવે ઘર બરા તો કાંઈ મેકાશે નહીં વહુ ને.
હા, તો પણ ઘરમાં જ રાખો ને, અને એક ચા બનાવો જાવ બા.
એ પણ આ કામ તો કરશે ને પછી.
એ હા કરશે.
એ હારું, હું સા બનાવવા જાઉં.
આ મકાન તમારા લાગે છે કા?
હા, હરખું જોઈ ગયા ઘર મારા છે.
અસલ છે હો. તમારા બાય હારા છે, દિલના ભોળા.
હા, પણ એ બધું તારે શું કામ છે? હવે તારે અહીંયા રહેવું ખાલી દઈ દી.
એમાં જોવું ન પડે.
હો.
શું કરવું બોલો, આ નાઈટ બાઈકની કાંઈ ખબર નથી. બૂસ મારી ન જાય સારું છે. પૈસાની ખાસ ધ્યાન રાખવી જોઈશે. તો બૂસ મારીને જાય છે ને બાપ નામ કાંઈ નહીં વધે. લાય જાવા દે મને. અને સારું કર્યું લગ્ન થઈ ગયા ને, મારા તો વારો આવે. લાય જાવા દે, વાડીએ જાવા દે કાયો કા.
હું તને શું કહું છું, મારા ઘરનાને કોઈને ખબર ન પડવી જોઈએ કે હું તને ભાડે લાયો હોઉં.
એની ઉપાધિ તું ન કર, નહીં ખબર પાડવા દઉં. અને હું તને શું કહું છું, હું છે ને 10 દી જ રહેવાની છું, માથે એક મિનિટે નહીં રહું, હું ભાડે આવી છું.
હો, તારો ટાઈમ પૂરો થઈ જાય એટલે વહી જાય.
એ હો.
એ બટા શું ખસબજ્યા કરો છો? ભાડે રહેવાનું, ભાડે રહેવાનું. એ ભાડે મકાન લેવાનું છે?
એ ના ના બા, એ મકાનની એક વાત હાલતી હતી, સમજ્યા?
તો
હવે લગ્ન કર્યા નોખું ન રહેવું પડે એટલે મકાનની વાતો કરતા હતા.
એ શ્યાય નોખું ન રહેવાનું હોય, અહીંયા આપણું ઘર છે ને ભાડે શું લેવાનું લેવું જોઈએ?
એ વાત હાસી કા.
એ બટા આ લગ્ન કરીને વહુ લાવે ને તો સારું કર્યું લે. હવે એક નાનાની ઉપાધિ રહી. પણ બટા તું લગ્ન કરીને તો લાવ્યો છો ને હાસા?
એ હા બા, કોર્ટમાં લગ્ન કર્યા અમે બે, પ્રેમ લગ્ન.
એ હારું લે બટા, તો ઓલો નાનો વાડી ગયો હોય તો તું આંટો મારતો હોય વાડીએ જા, પાણી બાણી વાળવાનું હોય તો.
બા, હું તમને શું કહું છું, તમે સા હારી બનાવી છે હો, મીઠી.
એ હા પણ
બા આલ્યો, હું જાઉં વાડીએ અને બાને એક રાંધવાનું કરો. હાલો.
એ હાલો, તમે વાડેથી ના આવો તો હું રાંધી નાખું.
હા, હમણે પાછો આવું, હાલો.
હાલો બા.
એ હાલ.
બાપા, ઓલા બુઢાપાના થોડાક પૈસા આવ્યા હોય તો અડધા દ્યો ને.
હા, પણ કામે જાતો હો.
પણ એવું હે કે પૈસા ઉપડ્યા નથી એટલે
કામે જા, મારા પાસે નથી.
થોડાય નથી.
ના.
બોલો શું કરવું?
એ બાબા, તમે આ ગામના છો?
હા, ગામનો સરપંચ ભલા માણા હું.
તે ઓલા મગનભાઈ કે ઈ તમારા ગામના છે?
હા,
તે એનું ઘર કી બાજુ છે?
આમ છેડે રહી તો.
તે એના ઘરે મારે જવાનું છે. ઈ ભાઈ એક છોકરી મારી પાસેથી 10 દી પૂરતી ભાડે લાયા છે, એટલે મારે ઈ લેવા જવું છે પાછી.
તમે ભાડે દ્યો?
હા.
હે?
હા લે, તમારે જોઈતી છે?
ના ના, ગામના કોકને જોઈતી હશે તો કહીશ.
હા, તે એનું ઘર તમે જોયું હોય તો દેખાડો ને, મારે એ છોકરીને પાછી લેવા જ આવી છે. એની ડીલ અત્યારે મોટી આવી છે મારી પાસે.
એવું છે?
હા.
હાલો દેખાડું, એમાં શું?
હા તે હાલો હાલો.
તમે બાપા અહીં બેસજો હો. હાલો હાલો.
લાય આ ધોરિયો સરખો કરી નાખું પછી મોટર ચાલુ કરવા જાવ. પણ મને એક ઘરની બહુ ઉપાધિ થાય. આ માર ભાઈ લાયો છે ને હરખી વાત કરતો નથી. બોલો કે કોણ છે કોણ નહીં, કઈક ખબર પડે તો. કઈક વિશ્વાસ વાળું માણસ છે ને, જાય નહીં બધું લઈને. મને ઉપાધિ બહુ થાય.
એટલે હું એકલો એકલો બોલે?
એટલે તું આ શું કરે?
એટલે વાડીએ આંટો મારવા આવ્યો.
આયા હું તને એક વાત, એ હા શું કીજે પહેલા, આ તું શું કોણ છે એ તો કે મને.
પણ ઇલા એ બધું તારે હું જાણીને કામ છે. મારી બાયડી છે, લગ્ન કર્યા અમે બે.
લગ્નનો દીકરો ક્યાં તો હરખી વાત તો કરાય ને કે શું કોણ છે કોણ નહીં. કાકા બધું લઈને જાય ને ભૂખ ભેરા કરશે.
એટલે
હા ભાઈ, ઓલ રૂખડાને વાવ ખબર છે ને, હમણે હમણે વહી ગઈ, બધું ખાલી થઈ ગયું બિસાડાને.
એ આ એવી નથી, તું સમજ એવી સમજો, તું કરતો કરવા બન્યા.
હા હાલે આ ધોરિયા કરી હાલ, હાલ હમણાં મોટર ચાલુ કરવા જાવી.
પછી ખાવા ક્યારે જવાનું કરે?
એ 2 વાગ્યે.
2 વાગે.
હા
એ તું કરી, હમણાં મેં કર્યું નથી ને મને આવડે નહીં.
કર્યા દીકરો ક્યાં થાય
તું કરવા બન્યા,
તો તું આ શું લેવા તો આવ્યો?
હું તારા બેહું પછી હમણાં ખાવા આયલા જ આવી.
કાકો
મેં રાંધી નાખ્યું ને હજી ઓલા આયા નહીં. ઓલા આવે ને પછી બધા હારે ખાઈ લઈ. ક્યારે આવશે? એ બા, બા,
એ શું છે?
એ અહીંયા હાલો તો.
આવડું આ જ ઘર.
આઈ
હા
એ આવો ને શેઠ.
આ મગનો છે ગયો તમારો છોકરો?
એ બોલો ને, તમારા અમારા ઘરે શું કામ પડ્યું?
એ કાંઈ કામ નથી, આ છોડીને મેં મગનાને 10 દી પૂરતી ભાડે દીધી હતી, એટલે હવે મારે એ છોડીની જરૂર છે, એટલે હું પાછી લેવા આવ્યો છું.
એ શેઠ, આ તમે શું બોલો છો?
કા
એ સોડી, તે તો લગ્ન નથી કર્યા.
એ તો તમારો છોકરો કહેતો હતો ને કે ઘરે આમ કહેવાનું, એટલે મેં કીધું. બાકી હું તો ભાડે જ આવી છું, કઈ મેં કઈ હાસકા લગન ન કર્યા એની.
અરે અરે અરે, એ ઘડી કર્યો, હું મારા છોકરાને બોલાવતી આવું. એ સરપંચ, તમે અહીં નો જવા દેતા, હું બોલાવતી આવું મારા છોકરા.
હો, જાઓ જાઓ.
હું તને શું કહું છું, આ લગ્ન મેં હું હાટ કર્યા તને ખબર કાંઈ પેલા?
શું હાટે?
હવે તારો વારો આવે કે ન આવે લગ્ન કરવાનો?
એટલે વારાની વાત ન હોય આમાં.
એ બટા, તું વહુ ભાડે લાવ્યો છો?
ના ના બા, આવું વળી તમને કોને કીધું?
એ ઘરે કોક સાહેબ આયા છે, એમ કહે કે મારે વહુ પાછી લઈ જવાની છે, કે તમારો છોકરો ભાડે લાવ્યો છે વહુ, અને સરપંચ હોતક છે હારે.
હે હે આ બાકી હાસુ
એટલે ના ના, એવું કાંઈ નથી.
જવાબ હું કહેતો તો ને કાંઈક કર્યું, જો કર્યું ને આને. હે મને ખબર જ હતી, મને ડાઉટ જ હતો આવું થાય છે કાંઈક.
એવું આપણા ઘરે આયા?
એ હા, એ હાલો.
હાલો હાલો, ઘરે જવું જોઈએ.
હાલો
એવું કાંઈ નથી, તમે સમજો એવું.
ખોટી ના.
આવડા ક્યારે આવશે? હું તો ઊભો રહી રહીને થાક્યો હવે.
હું તે
બેહો બેહો, આ બેહો બેહો. હા હા, રેઠા આવશે.
એટલે શેઠ, તમે ઠીકાણે ઘરે પહોંચ્યા, મને ફોન તો કરાય ને.
જોવો પેલા તમારા ફોનમાં જોવો કેટલા ફોન કર્યા, લગભગ 50 ફોન કર્યા, તમારે ક્યાં ઉપાડવા હે કઈ?
પણ તમારે આમણામ ઘરે ન પહોંચી જવાય ને.
તો શું કરવું બીજું? મારી પાસે બીજું ઓપ્શન નથી. અને હું શું કહું છું તમને, તમે છે ને બીજી સોડી જોઈતી હોય ને તો એ સસ્તામાં ભાડે લઈ જાઓ, પણ અત્યારે આને આપો. આની પાસે મારી મોટી ડીલ છે 5 લાખની.
5 લાખની?
હા, એટલે મારે એને લઈ જવી જરૂરી છે.
પણ ત્યાં દેવા દો, મારા ઘરમાં હું હાલતું હોય તમને ન ખબર હોય. ત્યાં દેવા દો, તમે જાઓ અહીંથી.
એ તો નહીં બને, આને તો લઈ જ જઈશું.
એ નીકળો, લઈને નીકળો, હાલો.
એ લઈ જાઓ એને, લઈ જાઓ.
બીજી લેવી બીજી. હે હે આ બડી આ નોકરો કરવા ગયો, નોકરો. હે હે
એ આને ઘર બહાર નથી જવા દેવો હવે.
એ એ એ જી હોય હવે મારો માં જી થઈ ગયું એ થઈ ગયું.
શું થઈ ગયું? આવું આવું કરે?
હવે મારીમાં, હવે મારીમાં.
ઘરમાં ગઈ આન બડી બારો કાઢતા જ નહીં ઘર ઘરમાં.
ધંધો કરો હવે.
તાળું મારી દઉં તું ઘર અંદર.
હા, એને ભાંડો ફૂટી ગયો જોયું ને, ઓલી બૂસ મારીને જાત.
એ વાત હાચી છે હો.
આ બડી ક્યાંય મારું નહીં થવા દે, બારો જ નો.
હાલો, હું જાઉં.
હા જાવ, બારો નો કાઢતા આને.
એ હો પણ.
શું કરવું બોલો?